નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. અતિભારે વરસાદના કારણે ચોમાસુ પાક નિષ્ફળ ગયા બાદ હવે મકાઈના પાકને પોષણક્ષમ બનાવવા માટે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારમાં રજૂઆત કરી છે. તેમણે કૃષિ મંત્રી જીતુ વાઘાણીને પત્ર લખી તાલુકાવાર ખરીદ કેન્દ્રો શરૂ કરવાની માંગ કરી છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે રાજ્યમાં ભારે વરસાદના પગલે અનેક પાકો નિષ્ફળ ગયા છે, પરંતુ ખેડૂતોએ મોટા પ્રમાણમાં સફેદ અને લાલ મકાઈનું વાવેતર કર્યું છે. આ વર્ષે મકાઈનું મબલખ ઉત્પાદન થવાની શક્યતા છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ માંગ કરી છે કે જો આ માટે નવી નીતિ બનાવવાની જરૂર જણાય તો સરકાર નવી નીતિ બનાવીને વહેલી તકે ખરીદ કેન્દ્ર શરૂ કરે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બચાવી શકાય. અત્રે નોંધનીય છે કે છોટાઉદેપુર ઉપરાંત પંચમહાલ, દાહોદ, નર્મદા અને વડોદરા જિલ્લામાં પણ મકાઈનું વાવેતર મોટા પાયે થયું છે. ત્યારે ખેડૂતોએ તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા તાલુકાવાર મકાઈ કેન્દ્રો શરૂ કરવાની માંગ ઊભી થઈ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.